સંકલનની બેઠક વિશે મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી હતી. આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સંકલનની બેઠક મળવા પામી હતી, જેમાં ધારાસભ્યો દ્વારા કરવામાં આવેલી રજૂઆતો અને સૂચનો અંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ પ્રતિક્રિયા આપી હતી. આ બેઠક મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અને શહેર વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વડોદરા મહાનગરપાલિકાના તમામ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના અંતે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રજૂઆતો બાબતે આગળની કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે તેની માહિતી આપી હતી. કાર્યવાહી તે જણાવ્યું હતું.
આજનું જે ઇસ્યુ છે મારા ધ્યાનમાં આવ્યું છે અને તરત જ અમે વીએમસીનું ટીમ અને જીપીસીબીના ટીમને પણ સ્પોટ ઉપર મોકલ્યા હતા. એની સેમ્પલ રિપોર્ટ પણ લેવા માટે અમે મોકલ્યું છે અને એમાં ધ્યાનમાં આવ્યું છે કે કોઈ ઇન્ડસ્ટ્રી, આ ઇન્ડસ્ટ્રીએ ત્યાં દૂષિત પાણી છોડવામાં આવ્યું એવું કરીને અમારા ધ્યાનમાં આવી છે. એટલે જીપીસીબીને સૂચના આપી છે કે આગળનું કાર્યવાહી ક્લોઝર નોટિસ હોય, જે પણ હોય, એના ઉપર કરવાનું કીધું છે. એનાથી અમે મેસેજ એ જ આપવા માંગીએ છીએ કે જે પણ જીપીસીબી ગાઈડલાઈન અંતર્ગત કરવાનું હોય, ટ્રીટેડ વોટર જ છોડવું જોઈએ. અનટ્રીટેડ વોટર અને આવા દૂષિત કેમિકલ પાણી વિશ્વામિત્રીની અંદર છોડવામાં આવે તો આના ઉપર પણ જીપીસીબી એક્શન જે લેશે એને અમે વીએમસી પણ એને આગળ દબાવતા કામ કરીશું, કારણ કે એક બેને હવે આવા છોડીએ તો પછી આગળનું કાર્યવાહી ના થવું જોઈએ. એટલે આના ઉપર તો એક્શન તો થશે જ. બેઝિકલી બે ત્રણ ઇશ્યુઝ હતી. ધારાસભ્યો તરફથી જે પેન્ડિંગ લાસ્ટ ટાઈમનું જે મિટિંગ હતું મહિના પહેલાંનું, એમાં મિનિટ્સ સમયસર મળવાનું હતી, એ તો વહેલા જ પહોંચી ગઈ છે આ વખતે. નોર્મલી એ લોકો ડિલે કરતા હતા મહિના ઉપર. અમે આ વખતે નિર્ણય લીધો હતો કે તરત જ એમને મિનિટ્સ આપી દઉં છે, એનાથી ખુશ હતા, મિનિટ્સ મળી ગયું છે. અને જે પેન્ડિંગ કામ છે, ટીપી ખોલવાનું અમુક રજૂઆતો હતી, અમુક ગાર્ડન, લિનિયર ગાર્ડન્સ બનાવવાની રજૂઆત હતી, એ બધું અત્યારે ટેન્ડરિંગ પ્રોસેસમાં છે. પછી એક બેન સૂચના પણ આવી છે કે 40 મીટરનો રોડ વાઇડમાં જે રીતનું અમદાવાદ સુરતમાં થઈ રહ્યા છે, 28 મીટરથી 24 મીટરથી ડિફર થઈને 40 મીટરનો રોડ કરવું જોઈએ નવા આઉટગ્રોથ એરિયાઝમાં. અને એક વોટર યુઝ પોલિસી, જેથી કરીને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે પાણી જે લેવાનું થાય છે એ આપણા ડબ્લ્યુટીપીઝની પ્રોસેસ્ડ પાણી અથવા એસટીપીમાંથી જે પ્રોસેસ્ડ પાણી થાય છે, ટર્શરી ટ્રીટેડ વોટર, એને વેચાણ કરે તો આપણે એક ઇન્કમ પણ જનરેટ થાય એવા સૂચનો આવ્યા છે. અને પછી એરપોર્ટ રોડ ઉપર પણ જે ટ્રાફિકનું સમસ્યા છે એને પણ કેવી રીતે હલ કરવી, વાઇડ કરવી અને નવું બ્રિજ બનાવવા માટે પણ જે રિક્વેસ્ટ આવી છે એને પણ લેવા માટે ચર્ચા કરી છે. પછી અમુક જગ્યામાં જે વીજ પુરવઠા માટે નવું સબસ્ટેશન્સ ની માંગણી એમની વિસ્તારમાં પ્લોટ અને માંગણીનું પણ આવી છે. અને અમુક એરિયાઝમાં નવા સ્પોર્ટ્સ ફેસિલિટીઝ ઊભું કરવા માટે પણ રજૂઆતો મળી છે. એને ધ્યાને લેતા અમને આવનારા દિવસોમાં એની પ્લાનિંગ પણ અમે અત્યારે કરી રહ્યા છે, જેથી કરીને સંકલનના સાથે સાથ જે પણ કામો અધિકારીઓને સૂચવ્યું છે અને એમની ગ્રાન્ટમાંથી જે કામો પણ કરવાના છે એ પણ વહેલા તકે પૂરું કરવા માટે સૂચના આપી છે.